તનોટ માતા નો ઈતિહાસ. Tanot Mata Tanot Mata Mandir ભારતના રાજસ્થાન રાજ્યના જેસલમેર જિલ્લાના નજીક સ્થિત છે, જે ભારત-પાકિસ્તાન સરહદની આસપાસ આવેલું છે. તનોટ માતાને દેવિકા તરીકે ઓળખવામાં આવે છે અને આ મંદિરનો ઇતિહાસ શૌર્ય અને અદ્ભુત ચમત્કારો સાથે જોડાયેલો છે, ખાસ કરીને ભારત-પાકિસ્તાન યુદ્ધ ઓગણીસો પાંસઠ અને ઓગણીસો એકોતેર દરમિયાનના પ્રસંગો. મંદિરની સ્થાપના. માનવામાં આવે છે કે તનોટ માતાનું મંદિર લગભગ બારસો વર્ષ જૂનું છે. તનોટ માતા દેવી હિન્દુ ધર્મમાં શક્તિ સ્વરૂપ છે અને જગદંબા તરીકે પૂજાય છે. લોકગાથાઓ પ્રમાણે માતા તનોટે ચારણ સમુદાયના એક ભક્તને સ્વપ્નમાં દર્શન આપી પોતાના સ્થાનની સ્થાપના કરાવડાવી હતી. યુદ્ધ દરમિયાન ચમત્કાર. ઓગણીસો પાસઠનું યુદ્ધ. ઓગણીસો પાસઠમાં ભારત-પાકિસ્તાન યુદ્ધ દરમિયાન પાકિસ્તાની સેના દ્વારા તનોટ વિસ્તારમાં ભારે બોમ્બમારી કરવામાં આવી હતી. મંદિર પર લગભગ ત્રણસો બોમ્બો પડ્યા હતા, પણ એક પણ બોમ્બ ફાટ્યો નહીં. મંદિર તથા તેમાં રહેલ ભક્તોને કોઈ નુકસાન ન થયું. ભારતીય સેનાના જવાનો માટે આ એક આશ્ચર્યજનક અને આત્મવિશ્વાસ ભરેલું પ્રસંગ હતું. તેમણે માન્યું કે માતાની કૃપાથી જ તેઓ બચી ગયા. ઓગણીસો એકોતેરનું યુદ્ધ અને લોંગેવાલાની લડાઈ. ઓગણીસો એકોતેરમાં લોંગેવાલાની લડાઈ દરમિયાન પણ તનોટ માતાના આશીર્વાદના ઘણા કિસ્સાઓ પ્રસિદ્ધ છે. આ યુદ્ધમાં પણ ભારતીય સેનાને વિજય મળ્યો અને તેનું ઘણું શ્રેય તનોટ માતાને અપાય છે. બીએસએફ અને મંદિરનું સંચાલન. આજે તનોટ માતાનું મંદિર બીએસએફ બોર્ડર સિક્યોરિટી ફોર્સ દ્વારા સંચાલિત કરવામાં આવે છે. મંદિરની સફાઈ, પૂજા અને વ્યવસ્થાઓ બીએસએફના જવાનો દ્વારા કરવામાં આવે છે. અહીં એક મ્યુઝિયમ પણ છે, જ્યાં યુદ્ધ દરમિયાન ન ફાટેલા બોમ્બો દર્શાવવામાં આવ્યા છે. તનોટ માતાનું સ્થાન તનોટ ગામ જૈસલમેરથી લગભગ એકસો વીસ કિલોમીટર દૂર ભારત પાકિસ્તાન સરહદ નજીક આવેલું છે. તનોટ માતાનું મહત્વ. તનોટ માતાનું મંદિર માત્ર ધાર્મિક યાત્રાનું સ્થળ નહીં, પણ દેશભક્તિ અને શૌર્યનું પ્રતીક પણ છે. અહીં દર વર્ષે હજારો ભક્તો અને પ્રવાસીઓ માતાના દર્શન કરવા તેમજ ભારતીય સેનાના શૌર્યને નમન કરવા માટે આવે છે.